પાટણના સમી તાલુકાના દુદખા ગામના સામાન્ય પરિવારના યુવક સુનિલ સતવારાને બેંગ્લોર GST વિભાગ તરફથી એક પોઈન્ટ છન્નું કરોડ રૂપિયાનો ટેક્સ ભરવાની નોટિસ મળતા ખળભળાટ મચી જવા પામ્યો છે. તો આ નોટિસમાં જણાવવામાં આવ્યું છે કે યુવકના નામે દેશના વિવિધ રાજ્યોમાં અગિયારથી વધુ પેઢીઓ ચલાવવામાં આવી રહી છે, જેમાં કરોડોનું ટર્નઓવર નોંધાયું છે. તો યુવક અને તેના પરિવારજનોએ આ મામલે તપાસ કરતા જાણવા મળ્યું કે કોઈ વ્યક્તિએ તેમના નામના બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ કરીને મોટી છેતરપિંડી આચરી છે. તો આ ગંભીર બાબતને ધ્યાનમાં લઈને સુનિલ સતવારા તેના પરિવારજનો સાથે પાટણ એસપી કચેરી પહોંચ્યા હતા. તો યુવકે ગૃહ વિભાગ અને ક્રાઇમ બ્રાન્ચમાં પણ ફરિયાદ નોંધાવી છે. તેમણે માંગ કરી છે કે આ પ્રકારની ઓળખ ચોરી અને છેતરપિંડી રોકવા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે, જેથી અન્ય કોઈ નાગરિક આવી છેતરપિંડીનો ભોગ ન બને. ત્યારે આ કેસમાં દર્શાવે છે કે કેવી રીતે સાયબર ગુનેગારો સામાન્ય નાગરિકોની ઓળખનો દુરુપયોગ કરીને મોટી આર્થિક ગેરરીતિ આચરી શકે છે.
મારું નામ સતુરા કુમાર બચુભાઈ છે. તાલુકો સમી છે, ગામ મારું દુદખા છે. મારે ગામડે એક ટપાલથી મારે નોટિસ આવી છે બેંગ્લોરથી. એમાં મેં નોટિસ ખોલી તાણે મારે ઇન્કમ ટેક્સ મારે એક કરોડ સન્નું લાખ રૂપિયા મારે ટેક્સ ભરવાનો આવ્યો છે. ઓકે, મારા ખોટા પુરાવા કરીને મારા નામે અગિયાર પેઢી ચાલુ કરી છે, જેમ કે કર્ણાટક, તમિલનાડુ, કર્ણાટકને જે અગિયાર પેઢી મારા નામે ચાલુ કરી છે. એમાં અમે વકીલની સલાહ લીધી. વકીલે તો વકીલે અલગ અલગ કાગળિયા અમને કાઢી આપ્યા, જેમ કે હાલ મારા નામ ઉપર સો કરોડનું કૌભાંડ ઉડેલું છે.
હવે અમારે ભત્રીજો સુનિલ કુમાર બચુભાઈ સતવારા છે અને એની સાથે કંઈક છેતરપિંડી થઈ છે અને અમે જોયું તો કર્ણાટકના બેંગ્લોરથી કંઈક નોટિસ આવી છે, એક કરોડ સન્નું લાખ રૂપિયાનો ટેક્સ ભરવાનો. હવે આવડી મોટી નોટિસ આવી એટલે અમે જોયું ને વકીલની સલાહ લીધી કે ભાઈ આ શું છે અમારા માટે? હવે અમે તો નાના માણસો મજૂરી કરીને જીવનારા છીએ અને અમારા સુનિલ છે એ સુધારી કામ કરીને જીવન જીવે અમદાવાદમાં. હવે એની સાથે કોઈ કાગળોની પેલી કરી અને કોઈએ બનાવટ કરી અને ફ્રોડ કરી અને બનાવટી કાગળો બનાવીને જુદી જુદી કંપનીઓ બનાવેલી છે કંઈ, અને અગિયાર જેટલી કંપનીઓ કંઈક કાર્યરત બોલે છે અને અલગ અલગ સ્ટેટમાં, મણિપુર, મહારાષ્ટ્રમાં છે, કંઈક ઉત્તર પ્રદેશમાં છે, તમિલનાડુમાં છે, ત્રિપુરામાં કંઈક આવે છે સરનામું.
કેટલી કંપની? અલગ અલગ.
એટલે આવી બધી જુદી જુદી અગિયાર કંપનીઓના કંઈક લેખ આવે છે, ઉલ્લેખ આવે છે અને કંઈક સો કરોડ જેવું ટર્નઓવર હોય એવું વકીલના કહેવા મુજબ અમને જાણવા મળ્યું.
કેટલા ટર્નઓવર?
એટલે આટલું બધું તો અમે તો હવે મજૂરિયા માણસો, હવે આવું કંઈ અને અંગ્રેજીમાં નોટિસ એટલે અમે બહુ સમજી પણ ના શકીએ. એટલે અમે તરત જ વકીલનો સંપર્ક કર્યો અને વકીલે તરત કીધું કે ભાઈ અમે તમે ગૃહ વિભાગમાં જાણ કરો જલ્દી, અને આ બધું પછી અમે ગૃહ વિભાગ ગુજરાત સરકારને જાણ કરી અમારા, અને સારી રીતે અમને સાંભળ્યા અને કીધું કે આનો ખુલાસો થઈ જશે અને આનું જે તે કંઈ હશે એ પકડાઈ જશે. અને પછી ત્યાંથી સાયબર ક્રાઇમમાં ગયા તો ક્રાઇમમાં મેડમે અમને બહુ સાંભળ્યા, અમારી અરજી પણ લીધી અને યોગ્ય પગલાં ઘટતા કરી આપશે. પણ જોકે આવું અમારી સાથે કંઈક, અમારા સુનિલ સાથે કંઈક ફ્રોડ થયું છે અને એના બનાવટી કાગળોથી કંઈક દસ્તાવેજી પુરાવા બનાવટી કરી અને કોઈને કોઈ રીતે આ લોકોએ આવું મોટું કૌભાંડ આચરેલું છે અને સો કરોડ ઉપરનું કંઈક ટર્નઓવર થતું હોય એવું લાગે છે. આવું જાણવામાં અમને આવ્યું એટલે અમે તરત જ એ કાયદાકીય રીતે જાણ કરી દીધી. અને અમે તો ગામડાના માણસો, ગરીબ માણસો, હવે અમે મજૂરી કરીને જીવીએ ને આટલું આવું તો કાંઈ અમારા અને બીજા કોઈના જોડે આવું થાય કે અમારા જોડે આવું થયું, બીજા કોઈના જોડે થાય તો એ મુસીબત થઈ જાય એમ દરેક માટે.
બીજા કોઈના જોડે.
એટલે આવી વસ્તુ અમે તરત જ જાણ કરી દીધી અને આ એકદમ ખૂબ ફ્રોડ છે મોટું, અને જે કરવાવાળા છે એમને સત્વરે કોઈને કોઈ રીતે જબે કરી લેવા જોઈએ, નહીંતર બીજા કોઈ પણ માણસો પણ આવી રીતે ફસાઈ શકે છે.
વસંત કડિયા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.